તો Junagadh અપહરણ કેસમાં ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી છે. Junagadh પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી છે. સંજુ સોલંકીને માર મારીને અપહરણના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તાજેતરમાં જ આ મામલે જસદણથી 3 શખ્સોની ધરપકડ કરાઈ હતી. સંજુ સોલંકી જૂનાગઢ શહેર એનએસયુઆઈના પ્રમુખ છે. તો આપ જુઓ, સંજુ સોલંકીને માર મારવાનો જે મામલો છે, અપહરણ કેસમાં હવે આગળ કાર્યવાહી કરવામાં આવી છે. તાજેતરમાં જ આ મામલે જસદણથી 3 શખ્સો છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સંજુ સોલંકી જૂનાગઢ શહેર એનએસયુઆઈના પ્રમુખ છે અને આ બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે કઈ રીતે આ સમગ્ર જે ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો હતો, કઈ રીતે અપહરણ કરવામાં આવ્યું, કઈ રીતે ઢોર માર મારવામાં આવ્યો, ત્યાંથી ક્યાં લઈ જવામાં આવ્યા. તમામ આ સીસીટીવી દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને તેની સામે આવતાની સાથે જ કાર્યવાહી શરૂ કરવામાં આવી. 3 જે શખ્સો છે તે લોકોની હાલ તો અપહરણ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તો સંજુ સોલંકી અપહરણ કેસ, જેમાં Junagadh પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી છે. સંજુ સોલંકીને માર મારવામાં આવ્યો હતો, તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, તેને અહીંયાથી દૂર લઈ જવામાં આવ્યો હતો અને ત્યાંના દ્રશ્યો આ સામે આવ્યા છે. ત્યારે જે આરોપી છે તેની ધરપકડ કરીને હવે પૂછપરછ હાથ ધરવામાં આવશે.